જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને. તો આજના બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે મારા મમ્મીની બધા બહારગામ ગયા હતા તો આવી ગયા છે ખરીદી કરીને બોટાદથી. તો સરસ મજાના કપડાં લાયા છે મારી માટે અને કાનુડા હાટું પણ લાયા છે સરસ મજાના કપડાં બે જોડી. હું કેદુની મગાવતી તો આજ લાયા, આજ ગયા હતા ખરીદી કરવા. તો ચાર જોડી મારી માટે કપડાં લાયા છે સરસ મજાના, તો તમે જોઈ શકો છો. અને બીજી બધું શાકભાજી લાયા છે, ગવાર લાયા છે અને બટેકા અને મરચાં લાયા છે અને ભીંડો છે. તો મિત્રો, અત્યારે આપણે ધાબા પર આવી ગયા છીએ પવન ખાવા અને આજે અમારે થોડો થોડો વરસાદ પણ આવ્યો હતો, તો તમને બધાને હું બતાડીશ, તો તમે બધા તો જોજો અને એન્ડ સુધી બ્લોગમાં બના રહેજો બધા. તો મિત્રો, અત્યારે વાદળ હમણે હતું અને થોડો થોડો વરસાદ આવી ગયો, પછી વહી ગયું. અને આ છે અમારા ધાબાનું વાતાવરણ સરસ મજાનું. કેમ છો બધા? તો અત્યારે જો સવાર પડી ગઈ છે અને હવે આપણે શ્રી કૃષ્ણને નવરાવાના છે, તો એ કામ લઈ લીધું છે આપણે સવારમાં જાગીને અને બધું કામ પણ કરી નાખ્યું છે. તો મિત્રો, હવે કૃષ્ણ ભગવાનને કપડાં પહેરાવું છું હું. તો કાલે નવા લાયા હતા ને આજે પહેરાય પણ દીધા. તો તમે બધા એન્ડ સુધી બ્લોગમાં બન્યા રહેજો બધા.
આમ
તો આ છે સરસ મજાના કાંડિયા હાથના, તો એ પણ આપણે પહેરાવી દઈશું. નવરાત્રીના કપડા હતા પહેરાવી દીધા.
ઓલું છે આમ મળીને તો ઓલું હરખું થઈ જાય. ઓલું આવેલું હતું એ ઓલું શું આડું આવે છે?
ક્યાં આવો?
હા, એ શું છે? બસ એમ રાખ ને આમ શીની ગેટ ભરત બસ.
પીછું.
મોટો ડબ્બો હોય તો લેતી આવું ને.
તો મિત્રો, સરસ મજાના શ્રી કૃષ્ણને તૈયાર કરી નાખ્યા છે. તો હવે શ્રી કૃષ્ણ ભગવાનના વિડીયો શૂટિંગ કરશું. અને આ બે ત્રણ દી પછી આ કપડાનો વારો આવશે પહેરવાનો,
રોજ નવરાવે.
બે ત્રણ દી પછી.
આમ હાથમાં રાખીને ફોટો પાડી લીધો.
પછી વીડિયો પણ
તો મિત્રો, હવે આપણે શ્રી શ્રી કૃષ્ણ ભગવાનને સરસ મજાના તૈયાર કરી નાખ્યા છે. હવે આ પાણી વધ્યું છે, આમાં ગંગાજળ નાખ્યું હતું, એટલે આ તુલસીમાન કેરામ નાખવા જવાનું છે. તો હવે આપણે જઈશું નાખવા.
થાળીનું લેતી હોય.
તો તમે બધા બ્લોકમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો, અહીંયા તો બહાર આવી ત્યાં કાળી ચકલી હતી. તો મિત્રો, અહીંયા મારે રીધી સીધી પણ છે, તો તમે તે પણ જોઈ શકો છો. અને તુલસીમાનનો ક્યારો પણ છે સરસ મજાનો, અને ધનવેલ છે, અને ગણપત દાદા પણ છે અહીંયા. મારા બા રોજ અહીંયા ચાંદલો કરે છે ગણપત દાદાને. તો મિત્રો, આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને આવા નવા વિડીયો જોવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો અને અમને સપોર્ટ પણ કરતા રહેજો. તો બધાને જય માતાજી. હવે આગલા બ્લોગમાં મળીશું કાલે.